મહિને એકાદું વિલેજ વિઝિટેશન કરવાનું હોય, બરાબર? તો ગામડાની મુલાકાત. એટલે અહીં કદાચ કોઈ ભૂતકાળમાં આવ્યા હતા કે નથી? કોઈ આવેલા છે આગળ? આવતા ને? યસ.
આવી ગયું.
થઈ ગયા ભાઈ? આમ સીધા પાડો, હા, એ રીતે પાડજો. તમે બેહો ને થોડીક વાર બેસી જાઓ ઓલા, પછી ઉતારો. એટલે ગરાજીયા ગામના સરપંચ તમે છો એમ ને?
મારા ઘરના, મારા વાઈફ.
તમારા વાઈફ છે. શું નામ તમારા વાઈફ?
જીતુબેન
અને ગામની અંદર કેટલી વસ્તી હશે ટોટલ?
4000ની.
4000. મને આ ગામમાં સૌથી વધારે કઈ જ્ઞાતિ?
કોળી સમાજ.
કોળી સમાજ.
ઠાકોર સમાજ.
કોળી ઠાકોર. પછી?
પછી ભરવાડ માલધારી સમાજ, પછી ગઢવી, પછી દેવી પૂજક અને
હવે આ ભાઈ મેં તું ઓલો થઈ ગયો ને? હવે આ બાજુથી કરી.
કુંભારના ત્રણ ચાર પ્રજાપતિના ભાઈ.
કુંભારના પછી 50?
નહીં.
ત્રણ ચાર. શું ગામમાં કોઈ સરકારી કર્મચારીઓ કે એવું કોઈ ખરું કે પછી અત્યારે મેન આ લોકો કયા ધંધા સાથે સંકળાયેલા છે બધા?
દાદાના મજૂરી સાહેબ.
એટલે શેની મજૂરી, કઈ જગ્યાએ?
આજે ગરાજીયાની મુલાકાતે પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ રબારી સાહેબ આવ્યા હતા અને બધાને પંચાયત ઓફિસે ભેળા કર્યા હતા. ભેળા કરીને 30થી 40 જણા હશે બધાથી ભેળા કર્યા અને જે જે કંઈ પ્રશ્ન હતા એના પ્રશ્ન પૂછતા હતા. કોઈને ગામમાં ગુંડાગીરી કે કોઈ દાદાગીરી કરતું હોય, કોઈના જમીનના ડખા હાલતા હોય, કોઈ એવું કોઈ વાર પણ ગરાજીની અંદર આમ એક અમારે શાંતિ છે કે ભાઈ એવું કોઈ માથાભારે માણસ કે એવું કોઈ કંઈ છે નહીં, બરાબર? તો સાહેબે સારી રીતે અમારે બધાને વ્યવસ્થિત પૂછ્યું છે અને બધાએ શાંતિથી બેઠીને મિટિંગ કરી છે. અને સાહેબે કીધું કે ભાઈ તમારું ગામમાં સારામાં સારું કહેવાય કે ભાઈ આ રીતે ગામની અંદર જો કાંઈ રહેતા હોય અને વ્યવસ્થિત હેપીને રહેતા હોય તો આ સારું જ કહેવાય કે ભાઈ આપણું ગામ છે, આપણા ગામની અંદર આ પ્રશ્ન કાંઈ આવવો જ ન જોઈએ. અને નાના મોટા પ્રશ્ન એવો કાંઈ હલ હોય એ તો આના નાના અમુક હલ થઈ જાય. સમજ્યા? સમાજ બે હજાર બે ત્રણ જાતના સમાજ છે કે નહીં, એટલે બહુ લાંબુ કાંઈ મારે હાલે નહીં. એના માટે ગામમાં ને ગામમાં મેં ભેળા કરી બેહીને સમાધાન કરાવી નાખીએ. બસ આ એટલું જ તે. અને રબારી સાહેબ પીઆઈ આવ્યા હતા તો ગામની મુલાકાત લીધી અને પંચાયત ઓફિસ બધાને પૂછ્યું કે ભાઈ કાંઈ તમ તારે કોઈ દાદાગીરીવાળું કોઈ તમને કોઈ હેરાન કરતું હોય કોઈ કયો, પણ અહીંયા એવું કંઈ છે જ નહીં એમ. એટલે એ ભાઈ કોઈ પ્રોબ્લેમ છે નહીં અમારે. બસ, અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. RB Solanki Garajiya.